ફરી એકવાર તમારું મારા vlogમાં સ્વાગત છે. આપણે કાલે કીધું હતું એમ કે આપણે T-shirt લેવા જવાનું છે. અત્યારે 10 વાગ્યા છે. એટલે ઘડિયાળ રાખે, ઘડિયાળ તો રિપેરિંગમાં દીધી. આપણે જો આપણા અહીંયા vlog ચાલુ છે, બતાડું તમને. બરે જો એક મિનિટ. હા જો આ યુવરાજભાઈ અમારે ટ્રેન્ડિંગમાં હાલે અત્યારે. આ vlog તમે ન જોયો હોય તો જોઈ આવજો, આપણે ચડાવેલો જ છે આપણે યુટ્યુબ ચેનલમાં.
કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો અમારા vlogમાં.
જો આપણે અત્યારે નયા વગર છે અત્યારે, હવે નાઇન્થ આપણે vlog શરૂ કરી, ત્યારે બી બન્યા રહેજો મારા vlogમાં.
આજે અમારે ને દેવભાઈને જવાનું છે અમારે.
આપણે નવા જતા હતા તો આપણા આ ભાવભાઈ જો એનો ફોન તૂટલો લઈને વી આવ્યા. જો જો
તારા ફોન તૂટી ગયો, હમણાં આપણા પૈસા જીતવા પડશે.
હવે લોકો ગેમમાં પૈસા કાઢશે. જો
તારા આપણા પૈસા જીતવા પડશે કલર ટ્રેડિંગમાંથી.
કલર ટ્રેડિંગ રમે છે, પૈસા જાય તે ના આવે તે. કલર ટ્રેડિંગ ના બાને આ ભાઈને પૈસા નથી આવ્યા. જો
આવી ગયો, આવી ગયો.
200 રૂપિયા વી ગયા. જો આ બતાડ હાલ 200. હાલ કર ફટાફટ. જો 8 રૂપિયા જ છે,
8 રૂપિયા જ છે, પૈસા બધા કપાઈ ગયા છે 200 રૂપિયામાં. આપા અહીંયા પછી ઉપરથી પૈસા જ ન થાય હજી, મારા પૈસા નાખે છે હજી.
નાખે છે એમ તો ગેસ સ્ક્રીનશોટ મોકલે.
હા. મેકલા મેકલા. હા, પૈસા આવા છો ને જે આમાં કાં આપણે કઈ નાખ્યા છે.
ના પૈસા વી ગયા. જો પાછા એમ કે 200 રૂપિયા રોવાનું ન હોય. જો આપણા યુવરાજભાઈનો ફોન આવે એટલે આપણે જવાનું છે T-shirt લેવા. હાલો હવે નાજી vlog શરૂ કરું. હવે આપણે આવી ગયા છીએ યુવરાજભાઈના ઘરે. હવે આપણે અહીં જવાનું છે T-shirt લેવા. જો બધા અમે રહ્યા.
કેટલા 350 રૂપિયા.
સાચું ઉતારે, સાચું ઉતારે આ બધું ચાલુ.
T-shirt લેવા ગયા હતા, પણ T-shirt વાળા એમ કીધું કે એની ઓલી ફાઇલ નહોતી ખુલતી, એટલે પછી પાછા આવી આવ્યા. હવે એમ કીધું કે ઘડીક રહીને જાજો. એટલે ભાવ હવે પાછા આવી આવ્યા, એના પૈસા આવી ગયા. જો 200 200 નાલી ઈ ભાઈએ છે ને પૈસા જ નહોતા નાખ્યા.
આ ભાઈ
હે
ના ના, એ પૈસા નાખ્યા હતા, પા ઓલું થઈ ગયું. આ
હા, શું થયું? ચુકવણી.
24 કલાકની પેનલ્ટી લાગી ગઈ. એ ભાઈ પાછા 100 રૂપિયા મારામાં નાખ્યા. હવે એ 100 રૂપિયા તમને દેખાડી દઉં, ઉભા રહો. આ પાછા નેટ ચોટે અહીંયા અમારે. જો આ 100 રૂપિયા આવી ગયા. જો આવી ગયા, આવી જાય ને પૈસા આવે એટલે આવે જ તે, કાંઈ ન ઘટે બાકી એમાં.
હા હાલો ભાઈ, 100 રૂપિયા આવી ગયા હો ભાઈ. હા આવી ગયા, હાલો ભાઈ. હા એ પૈસા આવી ગયા.
આવે એટલે આવે જ તે.
હવે આપણે T-shirt લેવા હમણાં ઘરે કરીને અડધી કલાક જવાનું, પછી ત્યાં પાછો vlog શરૂ કરશે. તાલે ગયા આ ભાઈ છે ને ગેમમાં પૈસા નાખે, હવે ગેમ રમી લેવી તો
ના, ગેમમાં નથી નાખવા આવે. અને હેલ પીસ, હેલના ડબલા
હેલના ડબલા પીએ મરદ નો ફાડ્યું છે ભાઈ.
60 વાળી સોડા આવી. એ બે બંધ તો કર.
હવે ભાઈ 100 રૂપિયા નાખ્યા અને જો 500 વિડીયો કર્યા. જો બતાડો, હાલો વિડીયો જો અહીંયા છે, હા અહીંયા જોરિયા 550 વિડ્રો
એ ભાઈ વિડીયો દેખાડ ચાલે તો. લા ભાઈ જીતી એટલે જીતી, આ ગેમ અમને ચેમ્પિયન છીએ અમે ભાઈ.
ડાયરેક્ટ સ્પીડ ડાયરેક્ટ 515 નો પૈસા નીકળે ડાયરેક્ટ 5 રૂપિયાના 515 કાઢ્યા.
એ પાછા 5 રૂપિયા નવો 5 રૂપિયાના જ છે.
વાહ ભાઈ ભાઈ, જો મજા આવે છે ને.
હમણાં તો હેલના ડબલા તોડવાના છે.
હા ફાઇનલી આપણું T-shirt આવી ગયું છે. જો બતાવું T-shirt
કેવું? ધોળું કાળું? ફોન મૂકી દે ને.
નીકળતોય નથી. જો
લાંબી બારનું તને લાંબી બારનું ગમે?
આ નામ વાળું
કેમ
મિતલો.
એવું છે? વ્હાઈટ અને એન.
હા
હા, ક્યાં જવાનું?
મેચ રમવા જાવ એટલે T-shirt લીધું.
નિશાળે કે? અને બીજું શું?
નામ
આમાં
બીજું કાંઈ નથી.
આકાશ લઈ લે, નો થાય.
જો મિતલો બોલે ડાર્લિંગ. આવી ગયું છે આપણું હવે T-shirt.
ઉકળી જા દે પછી નિરાતે કરજે.
હવે મેચમાં પહેરી જવાનું છે. હવે આપણું T-shirt આવી ગયું. હવે અને અત્યારે સાંજ પડી ગઈ છે ને, જો આ લોકો રમે છે, જો ફ્રી ફાયર રમે છે. હવે આપણે આપણા બ્લોગને એન્ડ આપી દઈએ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.